બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના યાત્રાધામ અંબાજીમાં આજે દિવસભરની ભારે ઉકળાટ બાદ વરસાદની શરૂઆત થઈ છે. બપોરે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને મેઘમહેર થતાં અંબાજીના રોડ રસ્તાઓ પર પાણી વહેવા લાગ્યા. આકાશમાં કાળા વાદળો છવાતા અંધારપટ છવાયો હતો. વરસાદી માહોલ સર્જાતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. દાંતા તાલુકાના અનેક વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. લાંબા સમયના અંતરાળ બાદ અંબાજી વિસ્તારમાં મેઘરાજાની પધરામણી થઈ છે. વરસાદને લઈને અંબાજી અને આજુબાજુ વિસ્તારના ખેડૂતોમાં ખુશીની લહેર પ્રસરી છે. ભારે ઉકળાટથી ત્રસ્ત લોકોને પણ રાહત મળી છે.
સાહેબ, વરસાદના કારણે અહીંયા અંબાજી બજારમાં રોડ ઉપર પાણી ખૂબ ભરાઈ રહે છે. એના કારણે ખૂબ સાધનો, વાહન વ્યવહાર અટકી જાય છે અને ટ્રાફિકનો જામ થઈ જાય છે. બહુ મહા મુસીબત પડે છે.
હા, અને તમારે અને
એટલે આ ટાઈમે ઇમરજન્સી હોય તો મહા મુસીબત પડે. એમાં 108 ને ખિલખિલાટના જ્યારે પેશન્ટો લઈને જતા હોય ત્યારે ઘણી વાર તકલીફ થતી હોય છે.
બરોબર છે,
એટલે બધી ગાડીઓને તકલીફ થતી હોય છે.
પડતી હોય છે.
એમાં ખાસ ઇમરજન્સી જ્યારે હોય, આના માટે સરકારે તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરવી જોઈએ.
આના માટે શું નિકાલ કરવો જોઈએ? કાયમી ધોરણે પાણી નિકાલ કરવો.
કાયમી ધોરણે પાણી નિકાલ કરવો જોઈએ સાહેબ.
શું કહેશો?
થોડી તકલીફ છે, પણ હવે શું કરીએ,
આ પાણીમાં વાહનો અટવાઈ પડે છે, ટુ વ્હીલર, ફોર વ્હીલર.
અટવાઈ પડે, બહુ તકલીફ વાળું કામ છે, પણ હવે થશે.
બોલો, થોડું બોલો, શું કરવું જોઈએ આ બાબતે?
થોડી વ્યવસ્થા કરવી જોઈએ, મેળો આવે એટલે એ દ્રષ્ટિએ થોડી સાવચેતીપૂર્વક, હા, અને થોડા બેરિકેડ લગાવવા જોઈએ, રસ્તો આપવો જોઈએ.
હા, મેળો આવે છે એટલે. અને આ વાહનોને કેવી નુકસાની થાય છે આનાથી? આપવો જોઈએ.
આમાં.